ખેડા, મહીસાગર, આણંદ જિલ્લાના સૌ સભાસદ મિત્રો, ડેરીના ચેરમેનશ્રીઓ, કમિટી સભ્યશ્રીઓને રાજેન્દ્રસિંહ પરમાર, અમૂલના ડિરેક્ટર તરીકે આપ સૌને વંદન કરી વિનવું છું. છેલ્લા એક વર્ષથી અમૂલમાં અમૂલ બચાવો અભિયાન ચાલી રહ્યું છે. અમૂલને આજે 78 વર્ષ થયા. 78 વર્ષમાં જે 2.5 વર્ષમાં જે શાસન આવ્યું, ન ભૂતો ન ભવિષ્ય. ક્યારેય ખેડૂતોએ આંદોલન કરવું પડ્યું નથી. કેમ આંદોલન કરવું પડ્યું? 27/9/2024ના રોજ જે અમૂલના સાચા માલિકો છે, જે સભાસદો માલિકો છે, એને 27/9 સામાન્ય સભામાં પહેલી વખત અમૂલના ઇતિહાસમાં પોલીસે એમને ચકાસ્યા. પોલીસ તપાસ થઈ ત્યાર પછી જ અમૂલના માલિકોને અમૂલના કેમ્પસમાં ઘૂસવા દીધા. આ ખૂબ ગંભીર બાબત છે. ખેડા, આણંદ, મહીસાગર જિલ્લાના ચેરમેનશ્રીઓ, કમિટી સભ્યશ્રીઓ એ કોઈ ચોર કે ડાકુ કે લૂંટેરાઓ નહોતા, પણ એમના ન્યાય માટે લડતા હતા, એમના હક માટે લડતા હતા. આજે એક વર્ષ પૂરું થવા આવ્યું છે. હમણાં જ ખેડા, આણંદ, મહીસાગર જિલ્લાના તમામ કમિટી સભ્યશ્રીઓ, ચેરમેનશ્રીઓને આગેવાનશ્રીઓ વીરપુર ખાતે જે જમીન લીધી એની સ્થળ તપાસ મુલાકાત કરી એમને. તમે બધાએ તમારા આંખોએ વિચાર જોયું હશે. વીરપુર બાલાસિનોરના ખાસ મારા મિત્રો, કમિટી સભ્ય, ચેરમેનશ્રીઓને વિનંતી છે કે આ કોઈ અમારો દ્વેષભાવ નહોતો. વીરપુર બાલાસિનોરના રોડ ઉપર સારામાં સારો પ્રોજેક્ટ થાય, આ 3 વીઘા કરતા વધારે જમીન લેવાય, એમાં અમારો સંપૂર્ણ ટેકો છે. પણ હમણાં જ ત્યાંના સ્થાનિક ડિરેક્ટર વાત કરી કે કોંગ્રેસના મિત્રો અહીંયા જમીનના જોવા આવ્યા હતા, અહીંયા બાલાસિનોર વીરપુરનો વિકાસ ગમતો નથી. ખાસ કરીને મારે કહેવું છે કે હું પહેલા દિવસથી બોલ્યો છું કે આ કોઈ ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસની લડાઈ નથી, આ અમૂલના સભાસદોના હિતની લડાઈ છે, અમૂલની હિતની લડાઈ છે. એથી વધારે કહીશ કે હું 5 વખત ધારાસભ્ય, મેં વિધાનસભામાં પણ કીધું છે કે અમૂલમાં હું જ્યારે જઉં છું ત્યારે ધારાસભ્ય તરીકે નહીં, અમૂલના સભાસદોના ડિરેક્ટર તરીકે હું જઉં છું. ત્યારે કોંગ્રેસના ખાતામાં ખતવી દેવાનું 3 કરોડ, 3.5 કરોડ રૂપિયાની જમીન તમે ખરીદી, એમાં તમને ભ્રષ્ટાચાર નહીં દેખાતો? તમે પ્લાન્ટ નાખવાની વાતો કરો છો, વેટરનરી સેન્ટર ત્યાં બનાવવાનું છે, તો રોડ પર વેટરનરી સેન્ટરમાં મેં કીધું અગાઉ તેમ કે તમે વીરપુરમાં 3 વીઘા નહીં 30 વીઘા લો, કમિટી બનાવો, સસ્તી જમીન લો અને સારામાં સારો અમૂલ જેવો ત્યાં પ્રોજેક્ટ નાખો, ત્યાંના સ્થાનિક લોકોને પણ રોજગારી મળે. બધા જ જાણે છે એમ. ત્યારે આપણે બધાએ જે સંયુક્ત લડત ઉઠાવી છે, અમૂલ બચાવ જે કર્યું છે, એમાં 28 તારીખે એક રેલીનું આયોજન કર્યું છે. ત્યારે ખેડા, આણંદ, મહીસાગર જિલ્લાના સૌ કમિટી સભ્યશ્રીઓ, ચેરમેનશ્રીઓ, સહકારી આગેવાનશ્રીઓ મોટી સંખ્યામાં મહારાણા પ્રતાપ ચોકમાં બધા જને આમંત્રણ આપું છું કે સવારે 10 વાગે આવો અને અમૂલની અંદર આપણે એક આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. અમૂલ બચાવ અભિયાન આપણે ચલાવી રહ્યા છે, ત્યારે આપ બધા જોડાઓ એ આપ સૌને વિનંતી કરું છું. અને અત્યાર સુધી તમે અમૂલ બચાવ અભિયાનમાં જે જે કોઈ પ્રોગ્રામ આવ્યા, ખૂબ મોટી સંખ્યામાં તમે હાજરી આપી છે, એથી ડબલ મોટી તાકાતથી સંખ્યામાં મોટા તરીકે હાજરી આપો એ જ સાથે વિનંતી છે. જય હિન્દ, જય ભારત.